આગ થોડીક જ ગઈ હતી પણ એ લોકો પાસે કઈ સેફ્ટી પર્પઝ નું હતું જ નહીં જો એક્સટીંગ્યુશર કેવું કઈ હોત તો બી થોડી કંડિશન સ્ટેબલ થઈ જત આગ આટલી બધી વધત નહીં એ લોકો પાસે કાંઈ હતું જ નહીં નહોતું ફાયર એક્ઝિટ ફાયર આલાર્મ કેવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગે છે

નહીં મને એમ તો કઈ નથી મને બધા ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ અમે બહાર નીકળી જશું એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કઈક ફાયર એક્ઝિટ કે કઈક તો હશે ને હવે બીજા બે ફ્લોર હોય તો કઈ આવી ઘટના થાય તો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કઈક હોવું તો જોઈ તો ઉપર એવું કઈ હતું જ નહીં હવે આમાં મોટો વાત તો ગવર્મેન્ટ નો કે કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે વેલ્ડિંગ મશીન ને ના લીધા ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે એક તણખ લોય લાગે તો આગ લાગતા વાર થોડી લાગે આ શું સજા થવી જોઈએ આટલા લોકોના જીવ ગયા છે સામે એ લોકોને જીવ જ જવા જોઈએ શું લાગી રહ્યું છે કેટલા લોકો આ થઈ કેટલા લોકો ત્યાં હાજર હતા અને સ્થિતિ તમે તમે કેવી સ્થિતિ 150 જણા હતા અંદર એમાં